Amreli માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. Amreli માં ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા સંમેલનનું આયોજન થયું. તારીખ 8 માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે તારીખ 7 માર્ચના રોજ જિલ્લા મહિલા અને બાળ કચેરી અને જિલ્લા વહીવટી તંત્ર amreli દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા સંમેલનનું આયોજન થયું. દીકરીના જન્મને વધાવવામાં આવે અને બેટી બચાવો બેટી પઢાઓને પ્રોત્સાહન મળે તે માટે દીકરી વધામણા કીટ વિતરણ અને કિશોરીઓને હાઇજેનિક કીટ, વહાલી દીકરી યોજનાના મંજૂરી હુકમ વિતરણ, અગ્રેસર મહિલાઓનું સન્માન, મહિલા સરપંચનું સન્માન, બાલિકા પંચાયતની સરપંચ દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું. મહિલા સંમેલનમાં મહિલા અને દીકરીઓને મહિલા વિંગની વિવિધ યોજના વિશે માહિતી આપવામાં આવી. જાતિગત સમાનતા, સમાજમાં દીકરીઓનું મહત્વ સંબંધિત માહિતી પણ પૂરી પાડવામાં આવી. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા, કલેક્ટર દહિયા, જિલ્લા વિકાસ અધિકારી પંડ્યા, ભાવનાબેન ગોંડલિયા સહિત મહિલા આગેવાનો સહિત અનેક લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.
લોકસભા ચૂંટણીમાં લોકશાહીના પર્વમાં જે ભાગ લેનાર છે. પહેલા તો બહેનો વિચારતી હશે કે આ કાર્યક્રમ થોડું મોડું ચાલુ કેમ થયું છે. આજે જ જિલ્લા કક્ષાની દિશા સમિતિની બેઠક હતી, એમાં તમામ અધિકારીઓ હાજર હતા અને આ 3 દિવસની રજા આવે છે એના કારણે અમારે ઘણા કામો આજે જ લેવું પડ્યું, એના કારણે થોડું વિલંબ થયું છે. એના માટે હું દિલગીર છું જિલ્લા વહીવટીતંત્ર વતી. અને આજના જે આપના કાર્યક્રમ છે મહિલા દિવસ, એને આપણે મહિલા સશક્તિકરણ આ થીમ સાથે જ દર વખતે ઓળખીએ છીએ. અને જનરલી જ્યાં પણ મહિલા સશક્તિકરણની વાત થાય તો પ્રશ્ન છે કે એનો અર્થ શું? હું જે વિચારું છું, મારા મનમાં જે મહિલા સશક્તિકરણનું જે એક પરિકલ્પના છે, જે આઈડિયા છે, એ એવું છે, દીકરીથી વૃદ્ધ અવસ્થા સુધી જ્યારે પણ કોઈ બેન જાવે અને એના જીવનમાં અલગ અલગ પડાવ આવે, દરેક પડાવ ઉપર એમને અગર ઓપ્શન મળે, એટલે વિકલ્પ મળે, આમ કરવું કે તેમ કરવું, દરેક પડાવ ઉપર એમને.
સૌ બહેનોને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પહેલા તો હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે કલેક્ટર સાહેબ વાત કરતા હતા, બધી જ જગ્યાએ બહેનોનું 50% યોગદાન હોય છે. બહેનો આગળ વધે ને પછી બાકીનું બધું કામ થતું હોય છે. સાહેબ, તમારું ઘર હોય કે મારું ઘર હોય, ઘરે કોઈનું કે હાલતું ન હોય, પણ બહેનોની તાકાત દીકરી જન્મે ત્યાંથી આપણે જો વાત કરવી તો દીકરી ઉપર ખૂબ મોટા પડકારો આવતા હોય છે. દીકરી પોતાના ઘરે તો હોય ત્યાંથી બીજા ઘરે જવાનું થાય. આપણે વારંવાર કહેતા કે દીકરી બે કુળ તારે, પોતાના માવતરનું કુળ અને પોતાના પિયર સસરાનું કુળ, આ બે જગ્યાએ દીકરી પોતાની ખૂબ મોટી ભૂમિકા ભજવતી હોય છે. સાહેબ, કોઈ પણ ઘર સુખી સંપન્ન કરોડપતિ હોય પણ ઘરે જો મહિલા ન હોય તો એ ઘર અંધારા પટમાં હોય છે. ઘરે મહિલા હોય તો, દીકરી હોય તો જ એ ઘરમાં ઉજાસ હોય છે, અજવાળું હોય છે. કારણ કે દીકરી થકી, બહેનો થકી ઘરની શોભા વધતી હોય છે. એ પ્રકારની ભૂમિકા જ્યારે બહેનો ભજવતી હોય છે ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસમાં જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા બહેનો માટે અલગ અલગ યોજનાઓ તો આપવામાં આવે, પણ બહેનો માટે દેશમાં 33% મહિલા અનામત આપવાનું કોઈ કામ કર્યું તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે.